સુરતના ગામ વિસ્તારમાં આવેલા નવા ફળિયા ખાતે આજરોજ ચારસો ત્રીસ કલાકે બાબા સીતારામ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો માં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા નિસ્વાર્થે સામૂહિક સફાઈ અભિયાનના કાર્યક્રમનું આયોજન કરાયું હતું જે નિમિત્તે આજરોજ મોટી સંખ્યામાં વાલીઓ સફાઈ અભિયાનમાં જોડાયા અને આખી શાળામાં હરેક ખૂણે ખૂણે સાફ સફાઈ કરી અને દરેક મહિનામાં એક દિવસ સફાઈ અભિયાનમાં જોડાઈ પોતાનું યોગદાન આપશે તેવું વાલીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું મારું નામ વિનોદ ગજેરા છે નગર શિક્ષણ સમિતિનો સદસ્ય છું આ અભિયાન એટલું આદર્શ છે કે સમગ્ર સુરત ની અંદર આ મેસેજ જશે અને અહીંયાના વાલીઓને હું અભિનંદન આપું છું અહીંયાની જાહેર જનતાને અભિનંદન આપું છું કે બાપા સીતારામ શાળા નંબર ત્રણસો ની અંદર કે આજે પ્રયત્ન થયો છે કે વાલીઓ એવું કહ્યું કે સુરત નંબર વન ઉપર હોય સ્વચ્છતાની અંદર તો આપણી શાળા કેમ ના હોય ને શાળાને એ લોકો ઘર ગણે છે એટલે શાળા શાળાની અંદર જે જે ફેસિલિટીઓની જરૂરિયાત હોય એ લોકો મદદ કરવા માટે હંમેશા તૈયાર હોય સરકાર તો ખૂબ આપે છે છતાં પણ એવું કે સામે થઈ કે ભાઈ અમે પણ આમાં પ્રયત્ન કરીએ અમારો સહયોગ આપીએ તો આજે એવું નક્કી કર્યું કે અઠવાડિયાની અંદર એક વાર આ અંદર આવી અને શાળાના દર રૂમ થી માંડીને એનું ગ્રાઉન્ડ સુધી બધું જ અમે સ્વચ્છ કરશું અને સહયોગ આપીને સ્વચ્છ સુરત ની અંદર અમારો સહયોગ મળે એવી અમને કલ્પના છે આ નળની અંદર એવું છે કે શાળાની અંદર બંને શાળાની અંદર મળીને લગભગ વધારે વિદ્યાર્થીઓ છે બાળકો એટલે એ તો કોઈ પણ નળ હોય એની જોડે રમત કરતા હોય ને નળ લીકેજ થાય રોજના બે ચાર નળ આવી રીતે લીકેજ થતા હોય પાણીનો બગાડ ના થાય એને ધ્યાનમાં રાખીને ટીચરે ભાઈ કોર્પોરેશન તો બધું આપે જ છે પણ છતાંય કે આપણે કોર્પોરેશન ઉપર બર્ડન ના નાખીએ ને જે બાળકો ચોકલેટ એના જન્મ દિવસે લઈને આવતા હોય કે પેન્સિલ રબર લઈને આવતા એ પણ કોર્પોરેશન આપે

આજ આજના અભિયાન ની જો વાત કરું તો જ્યારે વાલી સંમેલનમાં વાલી મીટિંગ વખતે એક પ્રસ્તાવ રજૂ કરવામાં આવ્યો કે આપણે સૌ સાથે મળીને શું કરી શકીએ શાળા માટે દરેક વાલીઓએ એક પ્રસ્તાવ એનો અભિપ્રાય આપ્યો કે આપણે સૌ સામૂહિક સફાઈ કરીએ તો આજે દરેક વાલીઓ સામૂહિક સફાઈ માટે શાળામાં ભેગા થયા છે અને ખૂબ મોટી સંખ્યામાં વાલી મિત્રો પણ હાજર છે સાથે સાથે એક બીજી વાત એ કરીએ કે મોટા ભાગે ના જન્મ દિવસ હોય તો વિદ્યાર્થીઓ મોટાભાગે શાળામાં ચોકલેટ ને કેડબરી લાવતા હોય છે પરંતુ વાલીઓ દ્વારા એ વાત કરવામાં આવી કે આના કરતા આપણે એક શાળાને કઈક જે શાળાને જરૂરી એવી વસ્તુ આપણે ભેટ કરીએ તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો શાળાને નળ દાન માં આપ્યો છે કે જેથી કરીને જળ સંચય આપણે કરી શકીએ